આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો ને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો, મારા સાહેબ ન્યાય અપાવજો સાહેબ.
કોઈ આગેવાન ચલાવવાના આવે, કોઈ ધણી નહીં બાલાસિનોરનો. ધારાસભ્ય પહેલા ત્રીજા માણસોનું સાંભળો છો તમે. કોઈ રખેવાળ છે બાલાસિનોર? કોઈ દસ્તાવેજ કરીને આપી દીધું છે કોઈ આગેવાનોને? અને એનું કયું કરો ને એને કોઈ પણ જગ્યાએ ફોન કરીને બોલાવી લેવાનો કોઈ પણ કાર્યકર્તાને ત્યાં.
બાલાસિનોર તાલુકાના જનોડમાં થયેલી મંદિર ચોરી મામલે કિશોર ઉપર પોલીસે દમન ગુજાર્યો હતો. આ પોલીસ દમનના વિરોધમાં ભાજપના જ બે ધારાસભ્યો મેદાને પડ્યા છે. બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મહીસાગર એસપીને ટેલિફોનિક રજૂઆત કરી મહિલા પીઆઈ સામે કાર્યવાહી કરવા માગણી કરી છે. તો શું છે સમગ્ર મામલો, આવો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ. બાલાસિનોર તાલુકાના જનોડ ગામના મંદિર ચોરીના કિસ્સામાં બાલાસિનોર પોલીસે ધોરણ નવમાં અભ્યાસ કરતા કિશોરને ઢોર માર માર્યો છે. પોલીસની કાર્યવાહી સામે લોકોમાં રોષ ફેલાતા ભાજપના બે ધારાસભ્યો પરિવાર જોડે પહોંચ્યા છે. બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પીડિત પરિવારની મુલાકાત કરી હતી. આ સમયે મહીસાગર એસપીને ટેલિફોનિક રજૂઆત કરીને પીડિત પરિવારને ન્યાય આપવા તેમજ કિશોરને માર મારનાર બાલાસિનોરના મહિલા પીઆઈ સામે કાર્યવાહી કરવા માગણી કરી છે. આ મામલે કાર્યવાહી નહીં કરાય તો મામલો ગાંધીનગર સુધી લઈ જવાની બંને ધારાસભ્યોએ ચીમકી ઉચ્ચારી છે.
બાલાસિનોરમાં એક મંદિરમાં, લીંબચ માતાના મંદિરની અંદર સામાન્ય કહેવાય કે ચાંદીના પગ જે માતાજીના હોય એની ચોરી થઈ અને નવમા ધોરણના એક વિદ્યાર્થી પર શંકા જતા પોલીસે એને બેરહમીથી માર્યા. માર્યો એટલે આપે વિડીયોમાં પણ જોયો હશે કે ચાલી પણ શકતો નથી એ પ્રકારનું નવમા ધોરણના વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો. ગઈકાલે મારવામાં આવ્યા છે ને આજે ચોવીસ કલાક થયા છે. પોલીસના ઘણા બધા કર્મચારીઓ થકી અને સરપંચ હોય કે સરપંચ ગામના કોઈ આગેવાનોને કે જે મદદ કરતા હોય એને ખોટી રીતની આડી અવળી રીતે બીજા થ્રુ અને સ્વયં ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપવામાં આવી છે. આ ન્યાયની વાત છે. કોઈ ગરીબ પરિવારનો વ્યક્તિ પહોંચી ના વળે એટલે એને આ રીતના, અને ખાસ કરીને જે વાત કરું તમને કે પોલીસ સ્ટેશનની બાજુમાં એક બીજી ઓફિસ બનાવી છે જેને રિમાન્ડ રૂમ કહે છે કે વહીવટી રૂમ કહે છે, અને એની અંદરથી આવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય એ ખૂબ દુઃખની વાત છે. એસપી સાહેબની કામગીરી સારી છે, માન્ય અમારા મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની કામગીરી ખૂબ સારી છે. અને એવા સંજોગોમાં જ્યારે આવા એક પીઆઈ લેવલની વ્યક્તિ મહિલા કે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એને હું વખોડું છું. છેલ્લા બે કલાકથી હું આ સ્થળ ઉપર આવ્યો છું અને પોલીસને મેં કીધું છે કે ભાઈ તમે અહીંયા સ્થળ ઉપર આવો, કલાક થશે, દોઢ કલાક થશે. એક ધારાસભ્ય માટે જો આ પ્રકારની વાત હોય તો હું માનું છું કે આ રૂરલ રૂરલ પોલીસ સ્ટેશન છે ને, કે આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ક્યાંક ને ક્યાંક એવું મનાય કે પોતાની આપખુદશાહી ચલાવી રહ્યા છે. હું એસપી સાહેબને વિનંતી કરું છું, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એના પરિવાર ફરિયાદ દાખલ કરવાનું કહે છે, પરંતુ અરજી લઈને વાત કરે છે તો અરજી પણ નથી આપવી અમારે તો. અને આપને વિનંતી કરીએ છીએ કે ન્યાયની આશા અમે મહીસાગર એસપી પાસે રાખીએ છીએ કે એમના ખૂબ વિડીયો જોયા અને ખૂબ સોશિયલ મીડિયામાં સારી પ્રવૃત્તિઓ દેખાય છે, અને અમને આપની પાસે એવી આશા રાખીએ છીએ કે આના પર કાયદેસર કાર્યવાહી થાય અને આ પીઆઈને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે, તો જ બાલાસિનોર અને મહીસાગર જિલ્લાની પ્રજાને તમારા ઉપર વિશ્વાસ આવશે. અને આની મદદમાં કોઈ નથી, પરંતુ હું ઊભો છું. મારા બંને અમારા વડીલ શ્રી માનસી દાદા પણ અહીંયા છે આ સ્થળ ઉપર, અને આને કોઈ પણ પ્રકારનું ટોર્ચરિંગ ના કરવામાં આવે એવી આપ સાહેબને મારા મીડિયાના માધ્યમથી વિનંતી પણ છે.